નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય હિન્દીના પાઠ આઠના સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, માતૃભાષા में अनुवादन कीजिए. પહેલું, एक साहब टैक्सी और ड्राइवर से बोले, जरा तेज चलाओ वरना मेरा चित्रहार निकल जाएगा। ड्राइवर बोला, अगर मैं ज़्यादा तेज चलाऊं तो ऐसा न हो कि आपके और मेरे चित्र पर हार चढ़ जाए। ગુજરાતીમાં અનુવાદન થશે, એક સાહેબ મોટરમાં બેઠા અને ડ્રાઈવરને કહ્યું, જરા ઝડપથી ચાલ, નહીં તો મારું ચિત્રહાર જતું રહેશે. ડ્રાઈવર બોલ્યો, જો હું વધારે ઝડપથી ચલાવીશ તો ક્યાંક એવું ન થાય કે તમારા અને મારા ચિત્રો પર હાર ચઢી જાય. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને વેદ ડિજિટલ એજ્યુકેશન એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તેમાં મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપ્યા બાદ પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા તેમાં દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરીને તેમના વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના ચેપ્ટરો જોવા મળશે અને કોઈપણ ચેપ્ટર પર ક્લિક કરીને પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, અભ્યાસ સોલ્યુશન અને ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા બીજું, शिक्षक मोहन से, मोहन ताजमहल कहाँ है? मोहन ने कुछ उत्तर नहीं दिया तो शिक्षक ने उसे बेंच पर खड़ा कर दिया। मोहन बेंच पर खड़े होकर, साहब यहाँ पर से भी नहीं दिखाई दे रहा है। ગુજરાતીમાં અનુવાદન થશે, શિક્ષક મોહનને કહે છે, મોહન તાજમહેલ ક્યાં છે? મોહને કંઈ ઉત્તર ન આપ્યો એટલે શિક્ષકે તેને બેન્ચ પર ઊભો રાખ્યો. મોહન બેન્ચ ઉપર ઊભા રહીને કહે છે, સાહેબ અહીંથી પણ દેખાતો નથી. પ્રશ્ન બે, રાષ્ટ્રભાષા में अनुवादन कीजिए. પેલું, રમેશ, આવી જિંદગી કરતા તો મોત સારું. અચાનક યમદૂત આવી ગયા અને બોલ્યા, તારો જીવ લેવા માટે મને આદેશ મળેલો છે. રમેશ કહે, લો બોલો, હવે તો માણસ મજાક પણ નહીં કરી શકે કે શું?
रमेश रमेश ने कहा, ऐसे जिंदगी से अच्छी तो मौत है। अचानक यमदूत आ गए और बोला, तुम्हारे प्राण लेने के लिए मुझे आदेश मिला है। रमेश ने कहा, कहिए, अब तो आदमी मजाक भी नहीं कर सकेगा। બીજું, બ્રિજેશભાઈ બસમાં ઊભા રહીને મુસાફરી કરી રહ્યા હતા. એક મુસાફરે તેમને બચવા માટે જગ્યા કરી. બ્રિજેશભાઈએ કહ્યું, મારે બેસવું નથી, મારે ખૂબ ઉતાવળ છે. તેનું હિન્દીમાં અનુવાદન થશે કે બ્રિજેશભાઈ बस में खड़े होकर मुसाफरी कर रहे थे। एक मुसाफरी ने उनसे बैठने के लिए जगह कर दी। ब्रिजेश भाई ने कहा, मुझे बैठना नहीं है, मुझे बहुत जल्दी में हूँ। Thank you.